આ ઘણા દાડા બોર ઉપર આયા નહીં, તે આ બોર ઉપર મને જતાવા દે. અને પેલા મૂળા ને વાલો ને ખાસું બધું વાયું છે ને, તે નીવન તો પ્લે કરવું છે. આજ તો થોડું રહી જાય ને, તે ડોશી ગેસ શેક બેક કરે અને ના તો આમ પ્લે ખાઈએ બઈએ મસ્ત. અને જતા દે બોર ઉપર. અને એરંડા આમ તો હારા છે એવું મારતો, તે ના તો ભાવ હારો ને તો પછી ઉતરાઈને ભરાઈ દઈએ પછી. આમાં જા દે હાલ બોર ઉપર. એ પેલી ભૂંડરી બાપ એવી છે ને, તે પેલે તો ધોકો લઈને મારવા ગયો ને, એ હોમું કરાવી દીધી. આ તો હું તોય દોડી નાહી ગયો તો. અને પ્લે કર્યું હોત ને તો હું થાય ખબર, અત્યારે હારું લડવા જાઉં અને ચોક ભૂંડરી આપણે પટાઈ નાખે તો કોઈ ભાઈ આવે આમ હોગવા આવે ને, આમ બિચારી ડોશી ઘેર બેઠી બેઠી રોવા કે ડોહો ચો જો ચો જો. મને એમાં ના હોય ને તો એકલો બોર ઉપર પ્લે કરી અને ત્યાંનો મકાઈ વાવીએ ને, તે આમ જોઈને કોઈ ચૂંટી તો નહીં કશું, એ જોઈ ના હોય ને તો આટલો પેલી એ કરાવી દીધા જેવું. ના હોય તો પેલી વાર કરાવી દઉં તારવાળી કરંટવાળી અને ચાલુ રાખવાની. અમે ચો આપણે આબાર હોય હતી, અમે જા દે બોર ઉપર. વાલોને મસ્ત થયું છે, થોડા વેલા હા તે એટલે હોય તો સારી વાત તો, પણ શ્યામો આવેલી લાગતી નહીં. આ નહીં કહેવાય છે, થોડી થોડી બેઠી છું ને એની એની હો, જે ના હોય તો અત્યારે તો ખૂની તો હને તોડાય પાછી. ના આ પાલક ને મૂળા ને બધું સારું વાયેલું હો. રોપણું થયું છે ને લે લે તારી તે કોઈ ચૂંટી ગયું છે કે હું ખબર જ નહીં પડતી કોઈ. હવે ના હોય ને તો આટલા ઘર રાખવા બેસી રહેવું પડશે મારે. અને ના તો બોર ઉપર ઓટો મારતા અને પાછું હું આ બે મૂળા પેલા બે પાણીયા મૂળા વાયા હું ડોશી માટે સ્પેશિયલ. આમ તો મૂળા પા બહુ ભાવ, આ એ બોખલીને દોત નહીં ને તો મારી આની જબડી ખાય છે. ના ના અને બાજરી રોટલો બધું એવું ખાશે ને. ના બોર પેલું ખોલવા દે. અલ્યા તાણી ચાવી તો બાઈકની જ લઈને આવ્યો ને આ બોરની ચાવી આપણી ડોશીમાં એક તો એ છે એટલું મંગાવવાના દુકાનાથી જે બધું ભૂલી જવાય, ચાવી લઈ લાવવાનું. ના તો ખાલી એકલો બોર ઉપર જતા રે ઓટો મારતો આજે. અને ના પછી આ કૂતરા ચડું ના એટલે તો જાણી મેં લાવી દે. બિચારા કોકને પાણી પીવું હોય, તરસું થયું હોય તો પાણી પ્લે કરવા થાય. ના કેવું મસ્ત વાયરો આવે છે શિયાળાનું તો, આમ પેલી એવું ઠંડી હોય ને એક બાજુ સારું એ લાગે છે. ના પાણી તો મસ્ત.
હા, પાણી મેઠું છે એટલે વાવાય પાઉં. અને આ તો બધું કમ્પ્લેટ જ છે. અને મારા પેલા રમુબા કહેતા કે અમે પાણી આલજો, તે ના તો પછી બોર ચાલુ કરી દઈએ. ઘેર જવું પડશે, ચાવી લઈને આવીએ અને શાકભાજીને લેતા જઈએ ઘેરથી. નથી બે ત્રણ મૂળા લેતા જઈએ ને તેમાં પેલી બોખલી ખાયા જાય બેઠી બેઠી. જવા દે ફટાફટ, જવા દે અને જઈને શાકભાજી લઈને ઘેર જઉં. અને નાવા તો મૂળા આવ્યો ને એ પેલું બાસી લેતો જાવ, આ બાસી નહીં લેવા, પેલા હેતરમાં.
આ ધોતી એની ભરાઈ રહ્યા. પેલા કારુબા ના હોય તો મારે હાલ મોત થઈ ગયો. પેલી ડોશી હડી હડી કરીને મરી જાય. આ ધોતી જ પકડી તું કૂતરું હેરાન કરેલી છે. અને સંપૂર્તિ પેલા બચ્ચા કારુબા આવી ગયા તે બચી ગયું, નકર માર ચપ્પલ લેવા રહ્યો ને તો હડીની પથારી પડી જતા તો. કારુબા નસીબ સારું કહેવાય, મારે નસીબ સારું કહેવાય.
હોળી હાથ પિંજર રે.
તમા દુબઈ આવું દુબઈ
અલે આ તારી દુબઈ ગયો તો મરી ના જઈએ તારી.
હું લેવા મળીએ? તમે મરો
અલ્યા દુબઈ જઈએ તો મરી જઈએ યાર, ખબર પડે છે?
કીધું ના, તમે મરો, અમાર નહીં મારવું.
અલ્યા તમે દુબઈ જવાની વાત કરો એટલે હું તને કહું ભાઈ ના, તમે દુબઈ જવાની વાત કરો એટલે
શું કહેવાય એટલે? એટલે દુબઈ જઈને થાય એમ કેજો,
મરી જઈએ, કશું ના થાય.
કેવી રીતના મળી ગઈ?
તન પાણી ડૂબાઈ જઈએ તો મરી જઈએ ને યાર.
દુબઈ શહેર યાર મોટું.
એવું જો અહીંથી તો આઈડિયા, આ તો હેતરાનો રસ્તો પડે.
હું તમે અમે રસ્તો બનાવ્યો.
હા મને તો ખબર જ નહીં.
હં, હમણાં ભાઈ રેલગાડી આવશે જોજો.
હઈ આ તો નવાય છે તાન.
તાણ હું
અને આ તારી, ઓ તારી, અલ્યા તમે હું દોઢું બોલા? આ શું એક તો હાથ પિંજરા જ્યાં થાપ મેલે તો પાપડી ખાતા ફરશો.
ઓ રાજભા, દોઢ હાથ પિંજર નહીં કહેવાનું જો તમને.
આ ઓ તારી, આ તો અમને એકલા ભાડીને બોલું. પેલા આ દા તો ડોશી એવા બુઘેડ હતા ને રોડ ઉપર વાસંડી વાસંડી ફરી વળ્યા હતા.
એ અમારો પ્રશ્ન, તમારું લેવા દેવા એમ કહેજો.
ના ના, હા તે હું તમારો પ્રશ્ન એ દાર બુઘેડ હતા. ના ના, અમને તો કોઈ ના આડે.
તમને તે દર નતા બુગેડે? આ હરો વાંકીને આયા તા ખબર હે, બાયણું તોડવું પડ્યું તું ભાઈ.
એ તો અમાર બે ડોશી મેમ પ્રશ્ન, તમારે નહીં જોવાનો. પણ તમારે તો આખું ગામ જોવા ચાલ્યું તું.
તાણ અમારે પ્રશ્ન હોય બે જણા તોય નતું ચડ્યું.
ના ના, આ લઈ જા દે આમ ચાડે.
કીધું તો ખરે 17 વાર કે આમ દુબઈ.
પણ હમું બોલો કે દોઢે નું પેલું બોલ્યા કર.
હમણાં વૈધન રેલવે આવશે, રેલવે બેહવાનું હોય.
એ ગપ્પા માર્યા કર જજો યાર, જો જતા હોય
વૈધન પેલું હેલિકોપ્ટર પડી જો, હેલિકોપ્ટર એમણે હેડશે.
આમ તો હેડે. પણ એમ તો ક્યાં હાની શરમ એમાં
તમને શરમ નહીં આવતી? કોક હેડતું હોય ને કોક હારું કામમાં જતું હોય એટલે
ઈ આ હેતમ હું ખારા કોમમાં જવા. ના ના, એમ તે
આ ઓય થઈને શહેરમાં ના જાય.
અરે તમે જો ને તો મગજ ખાધા વગર.
ઓય એરંડા વેકવાના હોય.
હવે આમ એક વાત કહું કે મારા બોરે જો ને તો ખાલી હાથ ચમજો.
ચમ પણ
તો કીધું ખાલી હાથ ચમજો એટલે હાથ ચમજો.
ક્યાં તો ખરા, કોઈ ખબર ના પડી.
ના ના, હાથ ચમજો તમે. આ કીધું તમારે એ હાથ.
લે રાજભાઈ હાચે બંધ કીધું, આજ તો મને દારો ખરાબ લાગે, પેણે ભૂંડરી એ વહેણ પડી તે રહી ગયો ને એ હોરાખ પડશે ને કોઈ પેલી વખત તો કારુબા ચવાય તો અને આલી વખત તો કોઈ નહીં હોય બોડે તો. અલે રાજભાઈ કીધું તું હાચવવું પડશે. અરે હું હાચવવાને એ ખબર નહીં. જબરજસ્ત તરસ લાગી હે, મારે પાણી પીવું પડશે. અલે હા, રાજભાઈ કીધું તું મારે હવા રાખવું પડશે. હારું, હા, બોરમાં દવા ના નાખી હોય તો સારું હો. લે મને પીવું પાણી. આ જોજે રાજભા, જોજે આ તારું માડ્યું હે. આમ પેલા તો મોચાય બહાર પડી ગયા હતા, આ બધા ઊંઘે ને અમે ઊંઘે ને એટલે ઈવાન નજરે થાય. લાય મને જવા દે હેતડે. ડોશી ગાજર લેતો જાઉં, કેવડા છે એ જોતો જાઉં. લગભગ તો મોટો થયો જ હશે. લે મને જવા દે. ભાઈ મુરાવાય તે રાતે પોણકમાં આવવાનું ને પાવાનું ને હુકઈ અડે એરંડાએ. તેમાં આવું ને એટલે રાતે ચા એકલો લાવવો, નાસ્તો નહીં લાવવો, મુરા ખાવા થાય તો. તે દાડ તો મારા હાથમાં ગોગરા ઉતારતા ઉતારતા લઈ લીધો તો અને મને નતો લેવા દીધો, આટલો કટકો લીધો એમાંય. આમ જો ખાલી આ હળી બધાને પછાડી ફેરવો એ. રાજભાઈ કીધું આચે પણ હું હાચું એ જ ખબર. ઓય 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 આઈ ઓય, તું કોણી લે, મન જવા દે. ઓય ઓય ઓય, મન જવા દે લે. ઓય ઓય, તું જવા દે લે. ઓય ઓય, નક્કી પેલા રાજભાઈ મને કહેતા હતા. ઓય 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 ઓય, મને આવવા દે લે. માર ઘેરે હર જવું પડશે જલ્દી. માર તો પકડીએ નીકળી જી પેલા બધું પેટમાં. ઓય ઓય, ઓય, આ લઈ ગયો લે. ઓય ઓય, હાય હાય, કેટલા સાધી ના લાયા હું રાજભા તો ખાસો બધો બે તો મેં ભૂત જોયા ને એરંડામાં છે બધા 4-5 વીઘા એરંડા વાય, એરંડા એવું લેવા વાવતા હશે શિખર. હું તો હાલ મળી જોત. હાય, માં ડોશી અડી અડી કરીને એ પછી બાપડી એકલી હું કરત.
જી ખાવાનું છે ને આ ખેતરમાં કાલનું કીધું તું ને આજ પોણી વળી ગયું. આ ભૂષણ ભૂષણ આટલા આવ્યો ખેતરમાં. ચક્કર ના આવે તો સારી વાત, અને ચક્કર આવશે તો પોણી પડે તો મરી જઈએ. પણ જલ્દી જા દે ને. લે આ પાવર આવશે સોણે હું તો લાયો નહીં. આ હેડ ચાલુ કરીને તો જતો રહા દે. પેલા અમાર પેણે જઈને ચાવી લાવવી પડશે કે પછી ખોલીને ચાલુ કરીને જવું પાવા. અરે બા પાવડો તો પડ્યો.
ઓય, અમે હું કોઈ લઈને બેઠે આઈએ?
આ તો દોઢા ટાળો સિવાય તો કોઈ બોલશે જ નહીં. કયો કે પાવડો છો, અમારે પોણી વાળવા જવું છે.
કોઈના અંગત લડવા જ નહીં જતા ને?
ના, પેલા હેતર રહ્યું ને એ કમ પોણી વાળવા જવું હો.
એ જતા ના.
ચમ?
ના.
આ તમારા ઉપર હેન તય નવરા ઢાટ બે રહ્યા, અમારા પોણી વાળવા જવામાં જા દેજો.
એ જોતો હોર રાખજો.
ચમ હરીબા વરાગજો કયો કે
તે જોન કીધું હોર રાખજો એટલે હોર રાખજો.
કયો કે કયો કે ભૂંડડી કાઈ થઈ આ?
ના.
તાન અડધાઈ કૂતરું આવ્યું?
તે જો ખાલી એક વાર. ના.
તાન શું થયું?
તે જો એક વાર ના.
જવા દેજે. યા હરિયો તો નવરો ઢાઠ, મને જવા દેજે. આ પાવડો માર પાડોશી રે પેલા કળવો ભા યમ પાસેથી લઈ લ્યો, મને જલ્દી જવા દેજે. આ પાવડો મળ્યો ના એટલે આ કળવા ભા ખેતરમાં આમ તો પાવડો હોય જ છે, ઈકનથી લઈ લ્યો. આમથી નહીં જવું, આ બે ઈંડાન વચ્ચેથી જાઉં ને તો જલ્દી પહોંચી જઈએ. પાવરે આવી ગયેલો લાગે, જલ્દી મને અહીંથી જવા દેજે. બચાવ બચાવ બચા લે હરી. આ ભૂત આવ્યું, ભૂત આવ્યું. આ જલ્દી મને જવા દેજે. લે હમણાં ભૂત આવ્યું, હું એ તો ભૂત પડું. જલ્દી મને તો જવા દેજે. અરે આ ઓય ભૂત આવી ગયું. આ લે જવા દે લે. અરે કેવું ભૂત બા. લે દોસ્તીઓ ભરાઈ ગઈ.
મૂર્ચંદજી જઈ તે આમ વાઘા પાછા હોય ને તો આવી, મને તો એવું લાગે. હો આવતા.
બચાવ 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 બચાવ. એ હરી તારી પથારી ફર. મને તો ના કીધું કે પેલો ભૂત.
મને પેલા રાજભાઈ નતું કીધું.
એ તો તને રાજભાઈ નતું કીધું, મને તો કે આવું તું કે.
અમે લ્યા કીએ.
હા મને તો ઇન્ડોમો નાખ્યો ને ત્યાં હાથ ઉતરી ગયો લાગે. દવાખાન જવું પડશે મારે.
લા ચરાવ.
ના હું તો જાઉં દવાખાન, હું તો દવાખાન જાઉં.
લા લા ચરાવ લા લા. મને આવડે હા.
વચ્ચે ભૂત આવી ઘેર ગયો ને તો માર ડોશી કાંઈ થાય ને તો એ ભૂત જેવી બની જાય.
તારી અલી વખત તો ઘઉં કોઈ સારું લાગે મને. ઘઉં વાયા અલી વખત મન જેવું લાગે 20 કોથળા થયું. અલી વખત તો 20 કોથળા ને ઘઉં હવે થોડા આવડા પોણી પાવા આવી ગયો હું અને પોણી પાવું પડશે. એક તો આ કને પોણી વાળું છે ને એક મારે તો લીલી લીલી. હવે આ ઘઉં જલ્દી પાવા પડશે. અને રાયડો રાયડો સારો થયો. રાયડો એટલે વખત લગભગ આયરો 15-20 તો થઈ ગયો કોથળા. ફૂલ સારો આવ્યો હતો. ફૂલો નવરા ભમરા ફર. હવે ના હોય તો મને બોરી જવા દેજે. એટલે આ તારી હવે ભૂંડ ભૂંડ આવતા ના હોય તો સારું લાગે મને. હવે કુવામાં પાણી જોવા દે, પાણી ના પડી જાય. કુવામાં પાણી તો છે. અને આ કોણ નવરું થઈ ગયું? હેલો, કોણ બોલો? સારું, આ એક તો નર્વસ જો કાંઈ રોંગ નંબર લગાવો પાવ કે. હવે મને જલ્દી આ રાજભાન કેવું પડશે કે મને પાણી આવે. અલે આ તારી આ રાજભાન શું નહીં બોલ. અરે તારી હારી છે ઓય બેહી રહ્યો લાગે, ડોશીએ મારેલો લાગે, એમાં ઓય બેહી રહ્યો, ઝઘડો કરીને આવ્યો. મને જવા દેજો, ઓય રાજભાન છે જ નથી. અને આ તારી આ રાજભાન તો દેખાતા નહીં. આ મણનું તાળું માર્યું હોય કણ બાઈક મેલીને જ્યાં હવે ચોકન ગયા શિખર. પેલા હરીને પૂછવા દે ચોકન જ્યાં.
હા કરબા.
તમે યાર બેહી રહ્યા હોય કણ ડોશીએ મારે શું કે?
ના બે ના તું કરે યાર કંટાળો.
તાન આ એક તો શિયાળો આવે ને તો કેલો માં આવે.
ચો હેડે તે?
આ હેતમ જતો હતો.
જો તો હો રાખજો.
ચમ ભૂંડળો આવ્યો ખુ?
ના.
તાન
આ તો કહું વાર રાખજો.
આ તો વળી કૂતરું લગાવી છે ખુ?
ના ચોક હોય તો એમ કર. સતો નહીં પણ વાર રાખજો.
હારું એમ કે હારું તાણ હું જ જાઉં. એક તો આ હોજે રાજભા હોય બોર આકલ્યા.
હા જો. આ તો હું એમ નામ કહેતો ચોક.
અલે હારી તારી પથારી ફરે કે કેવું આમ?
આ યાર તો કોઈ નહીં પણ વાર રાખજો, ચોક ભૂંડરી ભૂંડરી ના હોય.
હા તો એમ કે તાન ભૂંડળો આવ્યો.
આ તો ચોક ના હોય યાર હોય.
પણ હોભળ, હોજે રાજભા આવું ને હોય તો કહેજે કે આ મારે પાણી વાળવાનું.
હા હા. હું કેમ? હું કીધું શીરો ખાવાનું.
એટલે હે ઓય અંદર લેટવા લાગી જઈએ.
કીધું રાતી આ તો હોય બનાવતા હોય.
એટલે એવા તો લુખવાડ દઈ ગયો.
જઈ મૂર્છાનજી હાથ ઉતાડીને આયો ને અમા હેડે પગ ઉતાડીને આવશી, જોજો ખાલી એકવાર.
એટલે આ તારી તો આ રાજભાઈ મોડા વાયા છે, ચીલવા આવ્યો, કોઈ દેખાતું જ નહીં આમાં. ના આવું અને દાંતણ કરે એવી લેબડીઓ વાય. હવે મને રાયડો જો પેલો હરી કહેતો હતો તો હાથવ જેવું કોઈ ભૂંડ ભૂંડ તો આવ્યું નહીં શીખે. હવે મારે થોડું હાથવવું પડશે, નકર લોટો થવો પડશે.
આ તારી એક તો હોય તો પેલો હારું બધું પાણી આવે તે મારે ઓછી રાજભાન ઓછી આ એન્ડો ને આ ચીલી કન થઈને જવું પડશે. હવે શું કરું છે? હવે રાતે પાણી આલે કે નહીં? હવે મને જવા દે. હવે આ એન્ડામાં ભૂંડવા કેટલું ગોદી નાખ્યું છે. હવે મને જવા દે થોડું. આ, એ ભગવાન! એ બચાવો! એ અલે તારી, આ તો ભૂત આવ્યું. એ છોડી મેલ લે, છોડી મેલ, છોડી મેલ. એ અલે પેલો ભૂત નો વાગણ જેટલો ભૂત છે લે. બચાવો, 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 બચાવો! હા, છે તો પેલા અરે પોપટ ને કીધું ના કોઈ નવરો ભૂત છે. હવે હું જઈને મેથી પાક આલું.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.